વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, તેરમો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. એક મુમુક્ષુનો પ્રશ્ન હતો કે શાસ્ત્ર જ્ઞાન અને ગીતા જ્ઞાનમાં ડિફરન્સ શું, એમાં ફેર શું? મિત્રો, વેદો, ઉપનિષદ, પુરાણો જે શાસ્ત્ર જ્ઞાન છે એ શાસ્ત્ર જ્ઞાન પાપ છોડાવે છે અને પુણ્યને પકડાવે છે, પાપને ડિસ્ટ્રોય કરે છે અને પુણ્યનું પ્રોડક્શન કરે છે, પુણ્યના ઢગલા કરવાનો રસ્તો બતાવે છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન એ માત્ર જ્ઞાન નથી, એ વિજ્ઞાન સાથેનું જ્ઞાન છે, એ સ્પિરિચ્યુઅલ સાયન્સ છે મિત્રો. પ્રત્યક્ષ અનુભવમાં આવે એવું છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન એ પાપ અને પુણ્ય બંને છોડાવે છે મિત્રો. પાપ અને પુણ્યથી ઉપર શાશ્વત અને સનાતન સુખ, જેને આપણે મુક્તિ કહીએ છીએ, એ પદમાં મૂકવાની કેપેસિટી, તાકાત એ શાશ્વત સનાતન વિજ્ઞાનની અંદર છે. ભગવદ્ ગીતાની અંદર જે વિજ્ઞાન ખુલ્લું થયું છે એમાં છે મિત્રો. એટલું નહીં, એ વિજ્ઞાન કોઈની માલિકીનું નથી, એનો માલિક માત્ર કુદરત છે, કુદરત છે. કૃષ્ણ ભગવાને પણ ના પાડી કે હું એનો માલિક નથી. આ પુરાતન યોગ અર્જુન તને કહું છું, સમયના વેનમાં આ જ્ઞાન લુપ્ત થયું, આ વિજ્ઞાન લુપ્ત થયું, એ જ હું તારી આગળ ફરી ખુલ્લું કરી રહ્યો છું. મિત્રો, ભગવદ્ ગીતાનું જ્ઞાન એ નિષ્પક્ષપાતી છે. કોઈ માણસ માને યા ના માને, ભગવદ્ ગીતાનું જ્ઞાન મનુષ્ય માત્ર માટે છે. કારણ કે કુદરતનું વિજ્ઞાન છે, એ જીવ માત્રને લાગુ પડતું વિજ્ઞાન છે. એને કોઈ ધર્મ, સંપ્રદાય કોઈ જોડે લેવા દેવા નથી. માણસ કયા ધર્મનો છે, કયા સંપ્રદાયનો છે, એ એ ભગવદ્ ગીતાનું સનાતન વિજ્ઞાન એને માને યા ના માને એને લાગુ પડે પડે ને પડે જ સાહેબ. ભગવદ્ ગીતાનો કર્મનો સિદ્ધાંત કોઈ એમ કે હું ના માનું, ભલે ના માને, પણ વિજ્ઞાન છે. વિજ્ઞાન મારી તમારી માન્યતા ઉપર કામ નથી કરતું, એ કુદરતના સનાતન સિદ્ધાંતો ઉપર, લો ઓફ નેચરથી કામ કરે છે મિત્રો.
એ ક્રિશ્ચિયનને લાગુ પડે, એ મુસલમાનને લાગુ પડે, એ પારસીને લાગુ પડે, એ હિન્દુને લાગુ પડે, એ કોઈ પણ ધર્મનો માણસ હોય, એ કોઈ પણ સંપ્રદાયનો માણસ હોય, બધાને માનો યા ના માનો કુદરતના સિદ્ધાંતો લાગુ પડે પડે ને પડે જ. ભગવદ્ ગીતાની અંદર પંદરમા અધ્યાયમાં જે મૃત્યુનું વિજ્ઞાન ખુલ્લું કર્યું છે, એ વિજ્ઞાન કોઈ એમ કે કે હું હિન્દુ ધર્મનો નથી અને હું મૃત્યુને નથી માનતો, છતાંય સાહેબ એ મૃત્યુનો કાનૂન એને લાગુ પડે અને એ કાનૂન પ્રમાણે એનું મૃત્યુ થાય, થાય ને થાય જ. કારણ કે ભગવદ્ ગીતાનું જે વિજ્ઞાન છે, એના સિદ્ધાંતો છે, એ સિદ્ધાંતો આ બ્રહ્માંડના જીવ માત્રને લાગુ પડે છે, જીવ માત્રને લાગુ પડે છે સાહેબ. આટલો આટલો ડિફરન્સ છે શાસ્ત્ર જ્ઞાન અને ભગવદ્ ગીતાનું જ્ઞાન. એ વિજ્ઞાન સાથેનું જ્ઞાન છે. શાસ્ત્ર જ્ઞાન જે છે એ ખરાબ કર્મો છોડાવે, સારા કર્મો પકડાવે, તામસી પ્રકૃતિ છોડાવે, સાત્વિક પ્રકૃતિ પકડાવે, પણ જન્મ મરણના બંધનમાંથી મુક્ત થવાનો રસ્તો એ શાસ્ત્ર જ્ઞાન નથી, એ કુદરતનું સનાતન વિજ્ઞાન છે સાહેબ. આ કુદરતનું સનાતન વિજ્ઞાન જે ભગવદ્ ગીતામાં ખુલ્લું થયું છે, એ વિજ્ઞાનને જ્યાં સુધી હું તમે નહીં જાણીએ ત્યાં સુધી મિત્રો આ જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ શકાય એમ નથી. આ હંડ્રેડ પર્સન્ટ મારા અનુભવની સહેજ પણ શંકા રાખશો નહીં એવી વાત કહી રહ્યો છું મિત્રો. હું રામને માનતો હોય, કૃષ્ણને માનતો હોય, મહાવીર ભગવાનને માનતો હોય, હું સ્વામિનારાયણ ભગવાનને માનતો હોય, હું ક્રાઇસ્ટને માનતો હોય, હું મોહમ્મદ સાહેબ, મોહમ્મદ પૈગંબર સાહેબને માનતો હોય, હું કોઈને પણ માનતો, એની સાથે કોઈ જ લેવા દેવા નથી સાહેબ. એને ને આને કોઈ જ લેવા દેવા નથી. ગીતામાં ક્યાંય નથી કહ્યું કે મુસલમાન હોય એના માટે આ જ્ઞાન નથી, ક્રિશ્ચન માટે આ જ્ઞાન નથી. સાહેબ, જીવ માત્ર ભૂત માત્રનો ઉપયોગ કર્યો છે. આ વિજ્ઞાન જીવ માત્ર માટે છે અને જીવ માત્રને લાગુ પડે, જીવ માત્રને લાગુ પડે. ક્યાંય આખી ભગવદ્ ગીતા ફેંદી વળો, ક્યાંય કોઈ ધર્મનું નામ નથી, નથી હિન્દુ ધર્મનું નામ, નથી મુસ્લિમ ધર્મનું નામ, નથી ક્રિશ્ચનનું નામ, નથી પારસીનું નામ, આ દુનિયાના કોઈ પણ ધર્મનું નામ ભગવદ્ ગીતામાં નથી સાહેબ.
કારણ કે આ સનાતન જ્ઞાન છે, શાશ્વત અને સનાતન જ્ઞાન છે. જ્યારે આ દુનિયામાં કોઈ ધર્મ નહોતો, આ જુદા જુદા જે ધર્મો અત્યારે છે એ ધર્મોમાંથી એક પણ ધર્મ નહોતો, ત્યારે પણ કરોડો વર્ષ પહેલા પણ આ વિજ્ઞાન હતું, અત્યારે છે અને અનંતકાળ સુધી રહેશે. જે વિજ્ઞાન જીવ માત્રને લાગુ પડે છે, જે વિજ્ઞાનને જાણ્યા પછી માણસ બંધનમાંથી મુક્ત થઈ શકે છે, પરમ પદને પામી શકે છે, શાશ્વત અને સનાતન સુખને પામી શકે છે, જન્મ મરણના ફેરામાંથી કાયમને માટે છૂટી શકે છે, એવું આ શાશ્વત અને સનાતન વિજ્ઞાન છે સાહેબ. એટલે કદાચ ભગવદ્ ગીતા ને વિશ્વનો સર્વશ્રેષ્ઠ ગ્રંથ કયો હશે? હિન્દુઓ માને છે એટલે હિન્દુ ધર્મનો સર્વશ્રેષ્ઠ ગ્રંથ કયો છે? રામાયણ કે મહાભારત નહીં. એનો અર્થ કે રામાયણ મહાભારત ખોટા નથી, મહાભારતમાં જ ભગવદ્ ગીતાનો ઉદ્ભવ થયો છે કુરુક્ષેત્રના મેદાનમાં, પણ સર્વશ્રેષ્ઠ માખણ જેને કહેવાય, જે ગ્રંથ કહેવાય, કારણ કે એમાં કુદરતના સિદ્ધાંતો છે, શાશ્વત અને સનાતન સિદ્ધાંતો છે. કદાચ કોઈ માણસ રામાયણને ના માને, મહાભારતને ના માને, કુરાનને ના માને, બાઇબલને ના માને, તો એનો વાંધો નથી. પણ કોઈ માણસ એમ કે કે હું કુદરતના સનાતન સિદ્ધાંતોને ના માનું, ભલે બોલે, તોય એને મૃત્યુનો સિદ્ધાંત લાગુ પડે. એનું મૃત્યુ થાય જ, છેલ્લું કર્મ ભોગવાઈ જાય ને આ બાજુ શ્વાસ બંધ થઈ જાય. મૃત્યુનો સિદ્ધાંત મનુષ્ય માત્રને લાગુ પડે. એવી રીતે કર્મનો સિદ્ધાંત મનુષ્ય માત્રને લાગુ પડે. ભાવ વિજ્ઞાન, કોઝલ બોડી, કારણ શરીર જે છે એ માનો યા ના માનો, કારણ કે આ વિજ્ઞાન દેખાય છે, આંખે દેખાય છે. આ આ શરીર જે છે એ કર્મ ફળ ભોગવવાનું મશીન આપણે જોઈ શકીએ છીએ અને અનુભવી શકીએ છીએ કે આ જ મશીન પાપનું ફળ ભોગવે છે અને પુણ્યનું ફળ ભોગવે છે. આ મશીન આપણે આપણે એને એને એક્સપિરિયન્સ કરી શકીએ છીએ, આપણે અનુભવી શકીએ છીએ, જોઈ શકીએ છીએ આ વિજ્ઞાનના સિદ્ધાંતોને મિત્રો.
જ્યારે શ્રદ્ધાનો જ્યાં વિષય હોય છે ત્યાં કોઈ પ્રૂફ નથી, આપણે જોઈ શકતા નથી. ફોર એક્ઝામ્પલ કે હું ભગવાનની એક માળા કરું, બે માળા કરું, તો હું ભગવાનને ફૂલ ચડાવું તો એનાથી આટલું પુણ્ય બંધાશે, એ એવું ચોક્કસ કોઈ આમ અંદાજે કહી શકે, પણ એક એક ક્વોલિટીની દ્રષ્ટિએ કહી શકે, પણ ક્વોન્ટિટીની દ્રષ્ટિએ ના કહી શકાય. એ શ્રદ્ધાનો વિષય છે. પણ આ જે કુદરતના સનાતન સિદ્ધાંતો છે, જન્મથી મોત સુધી મને તમને લાગુ પડે છે અને મૃત્યુ પછી ફરી એનો જન્મ કઈ થશે, કઈ ગતિમાં થશે, એ કુદરતના કાનૂનથી નક્કી થાય છે સાહેબ. કે જે જાનવર જેવું જીવન જીવ્યો છે, પાશવી કર્મો જેને બાંધ્યા છે, એ પશુ યોનિમાં જ જાય, એ જાનવર ગતિમાં જ જાય. હ્યુમેનિટીના માનવતાના કર્મો બાંધ્યા છે એ મનુષ્ય ગતિમાં જ જન્મ થાય. સુપર હ્યુમનના કર્મો બાંધ્યા છે એ દેવ ગતિમાં જ જાય મિત્રો. અને રાક્ષસી કર્મો બાંધ્યા છે એ નર્ક ગતિમાં જાય. આ ચાર ગતિનું જે વિજ્ઞાન છે, જે સનાતન સિદ્ધાંતો છે, એ કોઈ પણ ધર્મનો માણસ માનો યા ના માનો એને લાગુ પડે પડે ને પડે જ સાહેબ. એમાંથી કોઈ ના છટકી શકે. આ બ્રહ્માંડનો જીવ માત્ર કુદરતના કાનૂનમાંથી ના છટકી શકે, કારણ કે આ બ્રહ્માંડ કુદરતના કાનૂનથી ચાલે છે. એનો માલિક કુદરત છે સાહેબ. ભગવાનને પણ, મહાવીર ભગવાનને પણ ના છોડે કુદરતનો કાનૂન. એમને પણ કર્મના સિદ્ધાંત પ્રમાણે કાનમાં તીર્થંકર હોવા છતાં, જ્ઞાની પુરુષ હોવા છતાં કાનમાં ખીલા ગોવાળીઓ મારે અને કર્મ ભોગવવું પડે એમને. કૃષ્ણ ભગવાનને પણ પારધી પગમાં બાણ મારે અને મૃત્યુનો સંજોગ એમનો ભેગો થાય. રામ ભગવાનની પત્નીને પણ, સીતાજીને પણ રાવણ ઉપાડી જાય સાહેબ. કુદરત કે અમારા સનાતન સિદ્ધાંતો, સનાતન કાનૂનોથી કોઈ ના છટકી શકે. અને એ જ સનાતન વિજ્ઞાન, એ જ પુરાતન સનાતન શાશ્વત વિજ્ઞાન ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને ખુલ્લું કર્યું. એટલે ફરી કહું છું કે સાતમા અધ્યાયનું નામ જ્ઞાન વિજ્ઞાન યોગ આપ્યું અને બીજા શ્લોકમાં અર્જુનને કૃષ્ણ ભગવાને કહેવું પડ્યું કે હવે હું તને વિજ્ઞાન સહિતનું જ્ઞાન કહું છું કે જેને પ્રત્યક્ષ અનુભવી શકાય એવું જ્ઞાન, એકલું જ્ઞાન નહીં, વિજ્ઞાન સાથેનું જ્ઞાન હવે હું તને કહું છું. આવું શાશ્વત સનાતન જ્ઞાન જે સમયના વેનની સાથે ધીમે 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 લુપ્ત થઈ ગયું હતું, દરબાઈ ગયું હતું મિત્રો, આજે એ જ વિજ્ઞાન કહેવા માટે નિમિત્ત બની As a postman, postman of nature, કુદરતનો ટપાલી થઈ આવ્યો છું. સ્વીકારવું ના સ્વીકારવું એ તો આપણી મરજી. હું તો પીરસણીયો છું. તમારી પતરાડીમાં મોહનથાળનું ચકતું મૂકી દઈશ, શાક મૂકી દઈશ, એમાંથી તમારે ખાવું ના ખાવું એ તો ખાનારાની મરજી યાર. પીરસણિયાનું કામ પતરાડીમાં જે મૂકવાનું છે, મીઠાઈ મૂકવાની છે, જે જે મૂકવાનું છે, પીરસણિયાનું કામ પીરસીને જતો રહે. પીરસણિયો ખાય, ખાનારો પીરસેલું ખાય કે પછી એને બગાડે, ના ખાય, પતરાડીમાં રહેવા દે, હા, પછી કૂતરું આવીને ખાઈ જાય, એની સાથે પીરસણિયાને કોઈ નિસ્બત નથી. મનહરભાઈને આ જગત સાથે એવો સ્વાર્થ, એવો એવો મનમાં એવો ભાવે નથી કે જેટલા સાંભળે છે જ્ઞાનને ના કેમ સ્વીકારે, સ્વીકારી જ લે એવો હઠાગ્રહ અમારો ક્યારેય ના હોય આ જ્ઞાનની અંદર. બસ આ તો એક ટેપ રેકર્ડ બોલે છે, આ જ્ઞાન નીકળે છે. જેને યોગ્ય લાગે એ સાંભળે, જેને સાચું લાગે એ જીવનમાં આત્મસાત કરે. અને આત્મસાત કરી અને આ દ્રષ્ટિ જે છે જ્ઞાન દ્રષ્ટિને કેળવે, અને જ્ઞાન દ્રષ્ટિને કેળવી અને એક જીવન જીવવાની નવી દિશા મળે કે આધિ વ્યાધિ ને ઉપાધિમાં પણ અંદર સમાધિનો અનુભવ થાય એવું આ વિજ્ઞાન કોઈને ના ગમે. કોઈ કહેશે કે આ ખોટું છે, આ વિજ્ઞાન જ ખોટું છે, આ ગીતામાં વાત જ નથી, આ ગીતાની વાત જ ખોટી છે, તોય મનહરભાઈ રાજી. હા ભાઈ, પણ એક વાત યાદ રાખજો સાહેબ, બુદ્ધિજીવી લોકો બુદ્ધિજીવી લોકો આ સ્પિરિચ્યુઅલ્સ વિજ્ઞાનને ભવિષ્યમાં એક્સેપ્ટ કરશે, એક્સેપ્ટ કરશે, તડપશે આના માટે. કારણ કે બુદ્ધિશાળી લોકો આ આ લોજિક છે, આ વિજ્ઞાન છે, આ અનુભવમાં આવેલું છે, આ પ્રૂફ કરી શકાય એવું છે, જેવું તમે આંખે જોઈ શકીએ છીએ. પાંચ સંજોગોથી કર્મ ફળ સિદ્ધ થાય છે, કર્મ સિદ્ધ થાય છે, એ પાંચ સંજોગોને હું તમે જોઈ શકીએ છીએ, એટલે આને માનવું પડે સાહેબ, વિજ્ઞાનને માનવું પડે. સફરજનના ઝાડ પરથી સફરજન નીચે પડે છે, હું જોઈ શકું છું નીચે પડતું, એટલે મારે માનવું પડી પડે કે ગ્રેવિટીનો સિદ્ધાંત છે અને પૃથ્વીમાં ગુરુત્વાકર્ષણ બળ છે, એટલે સફરજન નીચે પડે છે, ઉપર નથી જતું જતું રહેતું. એ મારે જોવું છું મારી આંખે પ્રૂફ પ્રૂફ સાથે, એટલે પૃથ્વીમાં ગુરુત્વાકર્ષણ બળ છે એવું મારે બે કાન પકડીને માનવું પડે. એ શ્રદ્ધાનો વિષય નથી મિત્રો. એવી રીતે ભગવદ્ ગીતાની અંદર જે ગૂઢ રહસ્યો ખુલ્લા કર્યા છે, એ ગૂઢ રહસ્યો ઊન તમે જીવનમાં જન્મથી મોત સુધી જોઈ શકીએ છીએ, અનુભવી શકીએ છીએ. જીવનની અંદર જે જે સંજોગો ભેગા થાય છે એ સંજોગોમાં આ જ્ઞાન દ્રષ્ટિનો જો ઉપયોગ કરો તો આખું વિજ્ઞાન ખુલ્લું થાય એવું છે, આખું વિજ્ઞાન દેખાય એવું છે મિત્રો.
જોવાય એવું છે. માત્ર એના માટે આ જે ચામડાની આંખો નહીં કામ લાગે, એના માટે અંદરની જે જ્ઞાન દ્રષ્ટિ છે એ આ જ્ઞાન દ્રષ્ટિ આ ઊભી થશે ને ત્યારે મિત્રો આ વિજ્ઞાન જે જેમ છે તેમ સમજાશે. આ દુનિયા જેવી છે એવી એક્ઝેક્ટ દેખાશે. કુદરત કુદરતની નજરમાં, કુદરતની દ્રષ્ટિથી જે આ દુનિયા દેખાઈ રહી છે એ જ દ્રષ્ટિથી આપણને જે આ દુનિયા દેખાવા લાગશે ત્યારે અંદરથી રાગ, દ્વેષ, કરતાપણાનો અહંકાર, માલિકીપણાનો અહંકાર બધું એની જાતે ગાયબ થઈ જશે. અને પછી સાહેબ રાગ દ્વેષ નહીં હોય, કરતાપણાનો અહંકાર નહીં હોય, અને પછી જે અંદર ઠંડક ઊભી થાય એ તો આ જ્ઞાન દ્રષ્ટિ ઊભી થાય, એનો અનુભવ થાય પછી સમજાય મિત્રો. ત્રીજા શ્લોકમાં આગળ ભગવાન કે કે અર્જુન, આ ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞની વાત તને મેં કરી. ક્ષેત્ર એટલે પ્રકૃતિ, શરીર, ક્ષેત્રજ્ઞ એટલે એને જાણનારો આત્મા, બેનું ભેદ જ્ઞાન એ મારા મતે જ્ઞાન છે. હવે હું તને આ ક્ષેત્ર એટલે પ્રકૃતિ, આ શરીર, હું મારું તમારું પૂતળું, જેને હું કર્મ ફળ ભોગવવાનું મશીન કહું છું, એ મશીન કેવા કેવા વિકારો વાળું બનેલું છે એ વિકારો હું તને ટૂંકમાં કહું છું. એવા પચીસથી એકત્રીસ જેટલા વિકારો છે મિત્રો. એ વિકારોનું આવતીકાલથી આપણે એ વિકારોની શરૂઆત કરીશું કે આ આની અંદર ભગવાને કયા કયા વિકારો ભરેલા છે, કયા વિકારોથી આ પૂતળું ઊભું થયું છે, એ વિકારો આવતીકાલથી આપણે લઈશું મિત્રો. સાંભળતા રહેજો. મારા બધા જ વાલા દર્શકોને પરમપિતા પરમાત્મા આ જ્ઞાન દ્રષ્ટિ આત્મસાત કરવાની અનંત શક્તિ આપે એવી મારી હૃદયથી પ્રાર્થના છે અને મારા પણ અંતરના આશીર્વાદ છે. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.